જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ ખુશીના એક સમાચાર છે આઈટીઆઈ પાસ માટે. વાત કરીશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે GSRTC ST બસમાં વર્કશોપમાં 1658 જેવી હેલ્પરની જગ્યાઓની જાહેરાત આવી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. અહીં તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, મધ્યસ્થ કચેરી, રાણીપ બસ સ્ટેશન પાસે, રાણીપ, અમદાવાદ. તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, હવે પછીથી નિગમ દ્વારા ઉલ્લેખ કરવામાં આવશે. નીચે જણાવેલ કક્ષાની સીધી ભરતી ફિક્સ પગારની જગ્યાઓ અન્વયે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો ઓનલાઈન અરજીપત્રો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોને અહીં વેબસાઇટ આપેલી છે, ojas.gujarat.government.in પર. વેબસાઇટ પર નીચે જણાવેલ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં ફોટાની સાઇઝ આપી છે 10 કેબી અને સિગ્નેચર 10 કેબીની સાઇઝનો જે અને એની સિગ્નેચરનું માપ 2.5 સેન્ટીમીટર ઊંચાઈ અને 7 પોઈન્ટ સેન્ટીમીટર પહોળાઈ રાખવી. એ રીતે જેપીજી ફોર્મેટમાં સ્કેન કરીને અરજીપત્રકમાં અપલોડ કરવાનો રહેશે. ઓનલાઈન અરજી પત્રકમાં અરજદારે પોતાનો જ ફોટો અને સહી અપલોડ કરવાની રહેશે, અન્યથા અરજી રદ થશે. અરજી કરવાની વિગતો, સૂચનાઓ જાહેર દરેક ઉમેદવારો પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે. ઉમેદવારો પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ તેમજ અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો હાલમાં પોતાની પાસે રાખવાના રહેશે. અરજીપત્રકમાં જે પ્રમાણપત્રો દર્શાવ્યા મુજબની જરૂરી વિગતો ભરવાની રહેશે, જેથી અરજીમાં ખોટી વિગતોના કારણે અરજી રદ થવા પાત્ર ઠરે નહીં. તો જે વિગતવાર સૂચનાઓ છે, જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવાની રહેશે. એની શૈક્ષણિક લાયકાત છે, ઉંમર છે, જાતિ છે, પોતાનો અનુભવ છે, એપ્રેન્ટિસ કર્યું હોય તો એપ્રેન્ટિસનું સર્ટિફિકેટ, અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની પાસે હમણાં રાખવાના છે. જ્યારે અરજીપત્રકમાં તે પ્રમાણપત્રના દર્શાવ્યા મુજબની જરૂરી વિગતો ખાલી ભરવાની છે, જેથી અરજીમાંની ખોટી વિગતોના કારણે અરજી રદ થાય નહીં, તે માટે ખાસ ધ્યાન રાખવું. હવે વાત કરીશું, નીચે દર્શાવેલ કક્ષા સંબંધિત તમામ સૂચનાઓ નિગમની જે વેબસાઇટ છે gsrtc dot પર મૂકવામાં આવેલ છે. જે અહીં વેબસાઇટ છે તેના પર જઈને તમે તેની બીજી વિગતો જાણી શકશો, જેથી અરજદારે સમયાંતરે નિગમની વેબસાઇટ અચૂક જોવાની રહેશે. અરજીપત્રકમાં સંબંધિત કોલમમાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અવશ્ય દર્શાવો.
અને ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી તે નંબર જાળવી રાખવો જરૂરીને ઉમેદવારના હિતમાં છે, જેથી કરીને તમને કોઈ પણ નવી માહિતી અપડેટ તમને મળતી રહે. એટલે કે જે તમારે મોબાઈલ છે એ પરમેનન્ટ આપી દેવાનો, જે ચેન્જ કરવાનો નહીં, જેથી કરીને તમને જે ભરતી સંબંધી કોઈ પણ સૂચના હોય તમને અપડેટ મળતું રહે. હવે વાત કરીશું, કક્ષાનું નામ છે હેલ્પર. ફિક્સ પગાર, તો પગાર 5 વર્ષ માટે 21,100 રૂપિયા છે. કુલ જગ્યાઓ 1658 જેવી છે, 1628, 658. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો મિત્રો ખાસ નોંધી લેજો, 6/12/2024થી 5/1/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. 6/12/2024થી 5/1/2025 સુધી. સંયુક્ત પરીક્ષા અંગે પ્રોસેસ ફી સ્વીકારવાનો, જે પરીક્ષા ફી છે જેમાં સ્વીકારવાનો સમયગાળો છે 6/12/2024થી 7/1/2025 સુધી તમે ઓનલાઈન ફી ભરી શકશો. હવે જે જગ્યાઓ છે તે વિગતવાર જોઈશું. તો અહીં ટોટલ જગ્યાઓ છે 1658 છે, જેમાં બિન અનામત માટે સામાન્ય જે મહિલાઓ છે, મહિલાઓ માટે અને પુરુષ માટે જે અહીં 494 છે મહિલાઓ, સોરી મિત્રો, પુરુષ માટે છે અને મહિલા માટે 243 છે. એ પર છે ઈડબ્લ્યુએસનું અહીં આપેલું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અનુસૂચિત જાતિ, એસટી, એસસી માટે અહીં વિગતવાર આપેલી છે અને કુલ જગ્યાઓ માજી સૈનિક અને દિવ્યાંગ માટેની પણ અહીં આપેલી છે, જે વિગતવાર અહીં તમે જોઈ શકો છો. મુખ્ય સૂચનાઓ મિત્રો ખાસ ધ્યાન રાખવાની છે કે ઉપરોક્ત જાહેરાતમાં જગ્યાઓની સંખ્યામાં વધઘટ કરવાનો અધિકાર નિગમને જ રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી પત્રક ભર્યા બાદ તેની એક પ્રિન્ટઆઉટ મેળવીને પોતાની પાસે સાચવીને રાખવી. જ્યારે નિગમ અરજીપત્રક રજૂ કરવા જણાવવામાં આવે ત્યારે અચૂક લાવવાનું રહેશે. જાહેરાતમાં દર્શાવેલ અનામતની જગ્યાઓ રોસ્ટર પદ્ધતિની બાબતોની નીતિને નિયમ નિયત ટકાવારી અનુસાર ફેરફાર સુધારો કરવાનો નિગમને અબાધિત હક છે. જે ઉમેદવારે આ કક્ષામાં એકથી વધુ અરજીપત્રક ભરેલ હશે તો તેવા ઉમેદવારોનું જે છેલ્લે ભરેલ અરજીપત્રક વિચારણામાં લેવામાં આવશે અને બાકીના જે અરજીપત્રો છે આપોઆપ રદ ગણાશે, જે અંગે ઉમેદવાર કોઈ તકરાર ઉપસ્થિત કરી શકશે નહીં. કોઈ પણ ઉમેદવારે એકથી વધુ અરજીપત્રક ભરેલ હોય ને અલગ અલગ અરજીપત્રકમાં પોતાના નામ, પિતાના નામ, અટક, સ્પેલિંગમાં મિસ્ટેક કરેલ હશે અથવા તો એન્ટ્રી કરવામાં સ્પેસ અલગ અલગ રીતે રાખેલ હશે, તેવા સંજોગોમાં એક જ ઉમેદવારને એકથી વધુ અરજીપત્રક સામે એકથી વધુ કોલ લેટર મળવા પામશે. તેવા સંજોગોમાં ઓપ્ટિકલ માર્ક રીડિંગ OMR લેખિત પરીક્ષા સમયે રૂબરૂ આઈડી પ્રૂફ રજૂ કર્યાથી આઈડી પ્રૂફની વિગતો મુજબ સાચી માહિતીવાળા કોલ લેટર સામે ઓપ્ટિકલ માર્ક રીડિંગ લેખિત પરીક્ષા આપવા માટે પાત્ર ઠરશે. આઈડી પ્રૂફ અરજી પત્રકની વિગતોમાં ક્ષતિ ભૂલો હશે તો ઓપ્ટિકલ માર્ક રીડિંગ OMR પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના 55% વેટેજ ગણાશે તથા અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત તરીકે એપ્રેન્ટિસના 15% વેટેજ ગણવામાં, એમ કુલ 70 માર્ક્સ એનું થશે. જે તમારી આઈટીઆઈની શૈક્ષણિક લાયકાત હશે તેના 55% ગણવામાં આવશે અને વધારાની એક્સ્ટ્રા તરીકે એપ્રેન્ટિસના 15 વેટેજ ગણવામાં આવશે, 15%, એમ કુલ 30% થશે. વેટેજમાંથી મેળવેલ મહત્તમ વેટેજના આધારે જાહેરાતમાં દર્શાવેલ અનામત, બિન અનામત જગ્યાઓ ધ્યાનમાં લઈ 100 ગુણની OMR લેખિત પરીક્ષા માટે 1:15ના રેશિયો મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે. 1:15 મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવે ત્યારે છેલ્લે કટ ઓફ મુજબ સરખું વેટેજ ધરાવતા ઉમેદવારોને 100 ગુણની OMR લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. 1:15 એટલે કે 15 ગણા. એના પછી વાત કરીશું OMR લેખિત પરીક્ષામાં પાસ ઉમેદવારો પૈકી ઓપ્ટિકલ માર્ક રીડિંગ OMR પરીક્ષામાંથી મેળવેલ ગુણના 30% વેટેજ તથા શૈક્ષણિક લાયકાતના 70% વેટેજ, આઈટીઆઈના 55 અને એપ્રેન્ટિસના 55, એમ કુલ 100 વેટેજમાં 100% વેટેજમાંથી મેળવેલ વેટેજ મુજબ સૌથી ઊંચું વેટેજ ધરાવતા ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવેલ અનામત, બિન અનામત જગ્યાઓ ધ્યાનમાં લઈ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. એટલે કે મિત્રો, તમારું લેખિત પરીક્ષા તો લેખિતના 30 ગુણ ગણાશે, જે OMR તમે 100 માર્ક્સનો આપશો તેના 30% ગણાશે અને જે તમારી શૈક્ષણિક લાયકાત જેમાં એપ્રેન્ટિસ અને તમારો આઈટીઆઈના 55% અને એપ્રેન્ટિસના 15%, ટોટલ 70 અને પ્લસ OMRના 30, એમ કરીને 100નું વેટેજ બહાર પાડવામાં આવશે. એના ધ્યાનમાં લઈને તમારું મેરિટ બનશે. જાહેરાત અન્વયે પસંદગી પામેલ ઉમેદવારોને નિગમની જરૂરિયાત મુજબ કોઈપણ વિભાગ, ડેપો ખાતે નિમણૂક આપવામાં આવશે ને તેઓ જે તે નિમણૂકના વિભાગની પસંદગીની યાદીમાં ગણાશે. નિમણૂક પામેલ ઉમેદવારો 2 વર્ષ દરમિયાન કામગીરીની સમીક્ષા નોકરીના 2 વર્ષ પૂર્ણ થયેથી કરવામાં આવશે અને જો કામગીરી સંતોષકારક જણાશે તો જ બાકીના સમય માટે ચાલુ રાખવામાં આવશે. આ સીધી ભરતી જાહેરાત અન્વયે નિગમના પડતર આ આશ્રિત ઉમેદવારો પણ નિયમોની જોગવાઈઓ પરિપૂર્ણ કરતા હશે તો અરજી કરી શકશે અને તેઓ સીધી ભરતીના ઉમેદવાર ગણાશે. ગુજરાત સરકારના બંદરો અને વાહન વ્યવહાર વિભાગના 17/5/2014ના ઠરાવ નંબર એસટીસી જે નંબર આપેલો છે એના મુજબ નિગમના પડતર આશ્રિત ઉમેદવારો માટે મંજૂર થયેલ જગ્યાઓ 33 ટકાઓ અનામત રાખવામાં આવશે અને સદર જગ્યાઓમાં નિયત કરેલ લાયકાત ધરાવતા આશ્રિત ઉમેદવારો મળવા પામશે નહીં તો તે જગ્યાએ યોગ્ય લાયકાત ધરાવતા અન્ય ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. હવે કક્ષાને લગતી વિગતવાર આપણે જોઈશું, જેમાં વયમર્યાદા તો 18થી 35 વર્ષ હોવી જોઈએ ઉંમર. લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીશું તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિક મોટર વ્હીકલ અથવા તો મિકેનિક ડીઝલ અથવા તો જનરલ મિકેનિક અથવા તો ફિટર અથવા તો ટર્નર અથવા તો ઇલેક્ટ્રિશિયન અથવા શીટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ બોડી રિપેરિંગ અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા તો મશીનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેન્ટર રિપેરિંગનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ હોવો જોઈએ, તો આ લોકો ફોર્મ ભરી શકશે. અગ્રતા માટે વધારાની શૈક્ષણિક કઈ ઉમેરવામાં આવશે? તો સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ અથવા તો કોઈ પણ લિમિટેડ, પ્રાઇવેટ લિમિટેડ લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસ પૂર્ણ કરી હોય અને તે પાસ કર્યા અંગેનું એનસીવીટી, નેશનલ એનસીવીટી એટલે કે National Council for Vocational Training, GCVT Gujarat Council for Vocational ટ્રેનિંગનું પ્રમાણપત્ર અને માર્કશીટ હશે તો તમને 15% તમને વેટેજ મળશે. સીધી ભરતી પ્રક્રિયા માટે નિયત કરેલ વેટેજ ગુણ તો અહીં જોઈ શકીએ છીએ કે શૈક્ષણિક લાયકાતના માટેના વેટેજ ગુણ 70 હશે. જેમાં વાત કરીશું લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના વેટેજ, જે તમે શૈક્ષણિક લાયકાતમાં મેળવેલ ટકાવારીના 55 ગુણ છે અને અગ્રતા માટે જે એપ્રેન્ટિસ હશે તેના 15 ગુણ ગણાશે. તે પ્રમાણે 70 ગુણ તેના અને ઓએમઆર પદ્ધતિમાં 100નું પેપર હશે, જેમાંથી તમારે 30 ગુણ ગણાશે, એટલે 100નું પેપર બનશે અને 100માંથી તમારું મેરિટ લિસ્ટ તૈયાર થશે. ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા 100 ગુણની પરીક્ષા ધ્યાનમાં પરીક્ષા લેવામાં આવશે અને જેને 30 વેટેજ ગુણ ફેરવવામાં આવશે. ઓએમઆર લેખિત પરીક્ષા પદ્ધતિ જેમાં વાત કરીશું તો ઓએમઆર પદ્ધતિ સ્પર્ધાત્મક લેખિત કસોટીનો ગુણભાર નીચે મુજબ છે, જેમાં આપણે સિલેબસ કહીશું કે 100 ગુણનું જે લેખિત પરીક્ષા હશે ઓએમઆર, તો એમાં સમય 2 કલાક હશે અને કયા કયા વિષયો હશે, જેમાં ગુજરાતી વ્યાકરણ હશે, સામાન્ય જ્ઞાન હશે, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, જે ધોરણ 10 કક્ષાનો હશે તેના 30 ગુણ હશે. ગુજરાતી વ્યાકરણ 5 ગુણનો છે, અંગ્રેજી વ્યાકરણ 5 ગુણનો જે ધોરણ 10 કક્ષાનો હશે. લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો હશે 50 ગુણ અને કોમ્પ્યુટરના ઉપયોગ પાયાની જાણકારીના 10 ગુણ હશે. કુલ 100 ગુણનું પેપર હશે તમારું ઓએમઆર. જાહેરાતમાં જણાવ્યા મુજબ સિલેબસ પ્રમાણે 100 ગુણની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી લેવામાં આવશે. તેનો સમય 2 કલાકનો હશે અને જેમાં તમારે લઘુત્તમ 40% ગુણ મેળવવાના રહેશે.
40%થી ઓછા ગુણ મેળવનાર ઉમેદવારોને નાપાસ જાહેર કરવામાં આવશે. સદર પરીક્ષાના પ્રશ્નપત્રમાં અભ્યાસક્રમનું ધોરણ અને વિષય વસ્તુ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ધોરણ 10ની સામાન્ય જ્ઞાન અને લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના વિષયોને અનુરૂપ પ્રશ્નોવાળું પ્રશ્નપત્ર રહેશે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી વ્યાકરણ સિવાય બધું ગુજરાતીમાં હશે. 100 ગુણનું એક પ્રશ્નપત્ર રહેશે અને દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. ઓએમઆર ઉત્તરવહી જે મૂલ્યાંકન માટે સાચા ખોટા જવાબ, એક કરતાં વધુ વિકલ્પો દર્શાવેલ જવાબ, છેકછાક તથા છોડી દીધેલ જવાબોને ધ્યાનમાં લેવામાં આવશે. ખોટા, છેકછાક, એકથી વધુ વિકલ્પ દર્શાવેલ તથા છોડી દીધેલ જવાબના ગુણોનું મૂલ્યાંકન માઇનસ પદ્ધતિ કરવામાં આવશે. એટલે કે જો તમે ખોટો પ્રશ્ન લખશો, ખોટો જવાબ લખશો તો તમારે, અથવા તો છેકછાક હશે, વધુ વિકલ્પ પસંદ કર્યા હશે તો તમારી 0.25 માઇનસ જશે, એટલે એ પણ ધ્યાનમાં રહેવાનું રહેશે. દરેક ઉમેદવારે પોતાની જે માન્ય ફોટો આઈડી પ્રૂફ, જેવો કે ઇલેક્શન કાર્ડ છે, I card છે, ડ્રાઇવિંગ લાયસન્સ, પાન કાર્ડ, સરકાર દ્વારા જે ઓળખપત્ર વગેરે કોઈ એક સાથે લઈને કોલ લેટરમાં આવવાનું રહેશે. તો બીજી આ જે સૂચનાઓ છે. હવે પગાર ધોરણની વાત કરીશું તો પગાર ધોરણ માસિક રૂપિયા 21,100 હશે, જે 5 વર્ષ માટે ફિક્સ હશે અને 5 વર્ષ પછી તમારો પગાર એ પ્રમાણે જે નિયમ છે એ પ્રમાણે તમને મળવાપાત્ર છે. વયમર્યાદાની વાત કરીશું તો ઓછામાં ઓછી વયમર્યાદા 18 વર્ષ અને વધુમાં વધુ જે નીચે અહીં છૂટછાટ આપેલી છે બિન અનામત, અનામત, માજી સૈનિક, દિવ્યાંગ માટે, પુરુષ માટે, મહિલાઓ માટે. તો બિન અનામત માટે 35 વર્ષ છે, મહિલાઓ માટે જે બિન અનામત પુરુષ માટે 35 છે, બિન અનામત મહિલાઓ માટે વધુમાં વધુ 40 વર્ષ છે. અનામત કેટેગરીના પુરુષ માટે 40 વર્ષ છે, મહિલા માટે 45 વર્ષ છે. માજી સૈનિક માટે પુરુષ માટે 45 વર્ષ છે અને માજી સૈનિક મહિલા માટે 45 વર્ષ છે. દિવ્યાંગ પુરુષ માટે 45 વર્ષ છે અને મહિલા માટે 45. હવે મિત્રો, ઉંમર કઈ રીતે ગણવી? તો ઉંમર અહીં 18થી 35 વર્ષ, તો તમારો જન્મ 5/1/1990 પછી 5/1/1990થી 6/1/2007ની વચ્ચે હોવો જોઈએ, જે 18થી 35 વર્ષ ગણવામાં આવશે. જે અહીં ઉંમર માટેનો કંઈ ભૂલ હોય તો તમે અહીં જોઈ શકો છો કે તમારી જન્મ તારીખ ક્યારથી, તો કે 5/1/1990થી 6/1/2007ની વચ્ચેના ગાળાનો જે જન્મ થયેલો હોય એ ફોર્મ ભરવા પાત્ર રહેશે. અહીં પછી છૂટછાટ આપેલી, છૂટછાટ જે સામાન્ય મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. પછી તમામ વર્ગના અનામત વર્ગના ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. પછી તમામ અનામત વર્ગના મહિલા ઉમેદવારો માટે વધુમાં વધુ 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર. પછી દિવ્યાંગ પુરુષ ઉમેદવારો માટે 10 વર્ષ છૂટછાટ, સામાન્ય વર્ગના દિવ્યાંગ મહિલા માટે 15 વર્ષની છૂટછાટ છે. પછી તમામ અનામત વર્ગના દિવ્યાંગ ઉમેદવારો માટે 15 વર્ષની છૂટછાટ છે. તો એ પ્રમાણે અહીં આપેલું છે. નાગરિકત્વ જે ભારતમાં જન્મેલો હોવો જોઈએ. ભારતનો નાગરિક અથવા તો નેપાળનો પ્રજાજન, ભૂતાનનો પ્રજાજન, તિબેટનો નિવાસી જે ભારતમાં કાયમી વસવાટ કરવાના ઈરાદાથી 1 જાન્યુઆરી 1962 પહેલાં ભારતમાં આવેલો હોવો જોઈએ. મૂળ ભારતીય વ્યક્તિ જે ભારતમાં કાયમી વસવાટ કરવાના ઈરાદાથી પાકિસ્તાન, પૂર્વ બર્મા, મ્યાનમાર, શ્રીલંકા, કેન્યા, યુગાન્ડા જેવા પૂર્વ આફ્રિકાના દેશો, સંયુક્ત પ્રજાસત્તાક ટાન્ઝાનિયા, ઝામ્બિયા, મલાવી, ઝેર, ઇથોપિયા વગેરે દેશમાંથી સરકારે પાત્રતા પ્રમાણપત્ર હોવું જોઈએ. એના પછી જન્મ તારીખ. તો જન્મ તારીખ માટે નિગમમાં જન્મ તારીખના પુરાવા માટે એસએસસી બોર્ડ દ્વારા અપાયેલું એસએસસીનું પ્રમાણપત્ર માન્ય રહેશે અને ઉમેદવારો પાસે એસએસસીનું પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોય તેવા કિસ્સામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માન્ય રહેશે. જન્મ તારીખનો દાખલો માન્ય ગણવામાં આવશે નહીં. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીશું તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, વય, જાતિ વગેરે પ્રમાણપત્ર, માર્કશીટ અરજી ભર્યા તારીખની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ પ્રમાણપત્રો હશે તો ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. જે તમે અરજી ફોર્મ ભર્યા એની પહેલાંનું હોવું જોઈએ. ઉમેદવારો ઓનલાઈન અરજી પત્રક ભરતા સમયે આઈટીઆઈ એપ્રેન્ટિસ પાસ માર્કશીટના કુલ ગુણ ઉપરથી ટકા કાઢીને જ અરજીપત્ર ભરવાનું રહેશે. ઉમેદવારો આઈટીઆઈ એપ્રેન્ટિસ પાસ માર્કશીટમાં કુલ ગુણના મુજબના ટકા ઓનલાઈન અરજીપત્રમાં ઓછા ટકા દર્શાવ્યા છે તો ટકામાં સુધારો વધારો કરવાની અથવા તો માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણ મુજબ સાચા ટકા જોતા ઉમેદવારો કટ ઓફ મેરિટમાં સમાવેશ થાય છે તેવી રીતે ઉમેદવારોની રજૂઆત કોઈપણ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. બીજી સૂચનાઓ અહીં આપેલી છે જે તમે જોઈ શકો છો. એના પછી વાત કરીશું, અહીં બીજી સૂચનાઓ આપેલી છે દિવ્યાંગ ઉમેદવારો, માજી સૈનિકો માટે, એસસી, એસટી, ઓબીસી માટે, પછી રમતવીર માટે, રમતવીર ઉમેદવારો માટે પણ જે સરકારશ્રીના ઠરાવ પ્રમાણે ગુણ મળવાપાત્ર છે. પછી એનઓસી, બીજા આના નમૂના આપેલા છે જે તમારે. સંયુક્ત પરીક્ષા અંગેની ઓનલાઈન પ્રોસેસ ફી. તો ઓનલાઈન અરજી ભરતી વખતે બિન અનામત, જનરલ, આર્થિક રીતે નબળા, ઈડબ્લ્યુએસ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એસઈબીસી અને એસસી, અનુસૂચિત જનજાતિ, માજી સૈનિક તથા દિવ્યાંગ કેટેગરીના તમામ પુરુષ મહિલા ઉમેદવારો નીચે કોષ્ટક દર્શાવ્યા મુજબ સંયુક્ત પરીક્ષા ફી ઓનલાઈન ફી ojas.gujarat.government પર વેબસાઇટ પર ફરજિયાત ભરવાની રહેશે. જે ઉમેદવારોનો 1:15ના રેશિયા મુજબ 100 ગુણની ઓએમઆર લેખિત પરીક્ષાનો સમાવેશ થતો ન હોય તો તેવા સંજોગોમાં તેમાં ઉમેદવારોએ ભરેલ સંયુક્ત પરીક્ષા અંગેની ઓનલાઈન પ્રોસેસ ફી કોઈ પણ સંજોગોમાં પરત કરવામાં આવશે નહીં. જે ઉમેદવારો એક કરતાં વધુ અરજીપત્રો ભરેલા છે તેવા કિસ્સામાં ઉમેદવારોનું અંતિમ અરજીપત્ર ધ્યાને લેવામાં આવશે અને અંતિમ અરજીપત્રમાં ફી ભરેલ હશે તો જ અરજીપત્ર માન્ય રાખવામાં આવશે. એટલે કે જો ઉમેદવાર દ્વારા ભરેલ અંતિમ અરજીપત્રમાં ફી ભરેલ નહીં હોય તો અરજીપત્રક તેમજ તે અગાઉ ભરેલ અરજીપત્રકો પણ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે ફી ભરવાનું ભૂલતા નહીં. ફીની વાત કરીશું કે બિન અનામત વર્ગ માટે રૂપિયા 300 પ્લસ જીએસટી અને અનામત વર્ગ એટલે કે એસસી, એસટી, મહિલાઓ, ઓબીસી જેમના માટે 200 પ્લસ જીએસટી. એના પછી અગત્યની સૂચનાઓ છે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછી વેબસાઇટ નિયમિત જોતા રહેવું, જેથી તમને માહિતી મળતી રહે. ઓનલાઈન અરજી પત્ર ભરતા પહેલાં વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ ઉમેદવાર માટેની સૂચનાઓ, ઓનલાઈન અરજીપત્ર ભરવા બાબતની સૂચનાઓ કાળજીપૂર્વક અભ્યાસ કરવા વિનંતી, જેથી તમને ખબર પડે. બીજી પણ અહીં સૂચનાઓ મિત્રો આપેલી છે જે તમે જોઈ શકો છો. અહીં મુખ્ય મહેકમ અધિકારી, વહીવટ ખાતું, ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ, મધ્યસ્થ કચેરી, રાણીપ બસ સ્ટેશન પાસે, રાણીપ, અમદાવાદ. તો મિત્રો, આ જે હેલ્પરની જે જગ્યાઓ આવી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.